નરેન્દ્ર મોદી ત્રીજી વખતનો જે બજેટ હતું એ બજેટ એટલું નિરાશાજનક છે કે કે ખેડૂતોને એમએસપી આપવામાં આવશે બે હાજર ચૌદ અને બે હાજર ઓગણીસમાં વાયદો કોઈ ખેડૂતો માટે રાહતના સમાચાર નથી આજે આપણો દેશ ખેતી પ્રધાન છે ખેડૂતોની પાછળ ખેતમજૂરો શ્રમિકો આ બધા એમની પાછળ નભી રહ્યા છે ભાગિયાઓ એમના માટે કશું જ નથી

ગુજરાતે પચીસ સીટો તમને આપી છે અને બે વખત છવ્વીસ છવ્વીસ આપી છે અને વિધાનસભા મેં છો સીટ આપી છે ગુજરાતીઓને તો કશું જ નહીં તમે એમ કહેતા હતા કે અમે ગુજરાતીઓ છીએ મોસાડે જમણવાર વાર છે મહાપુરુષ ના છે તો ગુજરાતીઓને તમે એમને નાખી દીધા છે અત્યારે મહારાષ્ટ્રમાં યુવાનોને મહિલાઓને સારું મળે છે મધ્યપ્રદેશમાં મળે છે રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડર મળે છે ગુજરાતની બહેનોને કશું જ મળતું એનાથી બેરોજગાર યુવાનોને મળતું નહીં તો પેપર લીક થાય છે એટલે ખૂબ જ નિરાશાજનક છે ગુજરાતીઓ વાસે ગુજરાતી વાસીઓ માટે તો અપમાનજનક બજેટ છે હું તો એમ કઉ છું કેન્દ્રમાં જો નરેન્દ્ર મોદી અમિત શાહ થી માંડીને બધા લીડરો હોય તો એમને ડૂબી મરવું જોઈએ કે ગુજરાતને કશું આપી નથી શક્યા આ ખૂબ જ ચિંતાજનક છે આજે તમે ગુજરાતના ખેડૂતોને બેરોજગાર યુવાનોને મહિલાઓને મજૂરોને શ્રમિકોને કશું જ નહીં આ બજેટમાં માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ મોટા કેટલાક પાંચસો જેટલા છે અને બાકી બિહાર અને આંધ્રપ્રદેશ જે તમારું ગઠબંધન બચાવે એટલે આ ખૂબ જ નિરાશાજનક બજેટ છે ગુજરાતીઓ માટે પણ નિરાશાજનક છે